હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? જો અહીંયા શું કરે છે પ્રિસાબેન? શું કરો પ્રિસુ?
શું પડી તબલે?
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
તેતી તેતા જ્યામાં પીમી છો.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જો આજ રમકડાનો ખજાનો ખણી બેઠા હે, દાદી પોતરી રમેરી રમકડાથી.
રમવું પડે ને નહીં, પ્રિસાને રમાડવી પડે ને.
રમકડાથી ના રમાડી તો બાઈ ફોન ખણીને બહી રહેલા, એટલે ફોનથી દૂર રાખવા એના ભેગું રમવું પડે રમકડા. વાહ વાહ, સરસ ફરે રે સર ચકડી
ફરવે. હં.
આખા ફરાવતા આવડે લે પીસાની.
આજે કેવું માથું ઓળ્યું જો પ્રિસાએ.
હવે બે ચોટલી કરીએ આજ. બતાવ તારી બે ચોટલી બતાવ.
જો.
આપા જો, આમ જો, આમ આમ આપા, મમ્મી આમ જો, બાય કર આમ બાય.
હવે હામું જો, અમારે હામું જો, મારી હામું જો. વાહ વાહ, અલગ લાગે રહી હે બે ચોટલી. ચાલો હવે જમવામાં શું બનાવી બતાવું તમને. જો અહીંયા ચોળા પડ્યા હે, કચ્છમાંથી આવ્યા હે, સાફ કરીને પડ્યા હવે એને ભરવાના હે. અને જમવામાં આજે આખા રીંગણા બટેકાનું શાક અને જોડે સલાડ ડુંગળી ને કાકડીનું. અને અહીંયા જમવાનું હેરાઈ ગયું હે. આમાં પેડા હે કચ્છના, બહુ ફીટ હે ડબ્બો. આ પેડા. તો મિત્રો બપોરના પોણા બે વાગ્યા ને જો આ બાજુ અંધાર ચડી હે, વળી કાલના ગોળે વરસાદ આવનારો હોય લાગે એવું રહ્યું. હવે ધબ કાઢશે વરસાદ, કાળું કાળું વાદળું થઈ ગયું હે, આવશે જોરમાં એવું લાગે એવું.
મમ્મી લાઈટો ના લે તો હા.
પછી પડે, પછી ખબર પડે કેવું આવે વરસાદ. હા હે શું ગયો? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. એક વાર તો બોલી.
મમ્મી, આ મિત્રો, તે દિવસે ને એકવાર વરસાદ પડ્યો હતો, આખું તળાવ બહાર આવી ગયું હતું, બોલો.
હો સામે દેખાય રહ્યું ને એ તળાવનું પાણી બધું ગેટ કને આવી ગયું હતું. ગેટ હે ને સોસાયટીનો, ત્યાં કને આખું.
એટલો ફૂલ વરસાદ પડ્યો હતો મિત્રો.
ગઈ સાલની વાત એ, વરસ થયું હોય એને. હવે જો ગઈ સાલ જેવો વરસાદ પડે તો ફરી પાણી આવે.
મિત્રો, આ સાલ બી આવનારું હતું, આટલું જ બાકી રહી ગયું હતું ખાલી, પણ પછી એને થોડાક દિવસ વરસાદ ઓછો થઈ ગયો, તડકો નીકળવા માંડ્યો તો નીચે પડી ગયું.
વરસાદ ઓછો થઈ ગયો એટલે રહી ગયો. તું પડીશ નહીં ભાઈ, દીવાલમાં ચડીને ઊભો.
તો મિત્રો, દિત્યા હમણાં બેસી ગઈ છે exam ની તૈયારી કરવા. હજી એક exam નું રિઝલ્ટ આવ્યું નથી ને બીજી exam પહોંચી આવી. સોમવારથી પહેલું પેપર હે ને રીતુ?
હા, લખવાનો કંટાળો આવેલો.
તો કંટાળી જાય ને, હજી એક exam હમણાં પતી ને બીજી exam પહોંચી આવી, કંટાળો ના આવે?
હજી બીજો એ પેલી exam નું રિઝલ્ટ નથી આવ્યું હજી.
નહીં આવ્યું. હા, ત્યાં સુધી બીજી એક્ઝામે પહોંચી આવી, exam માંથી exam કાં
પછી આખો દિવસ લખવા બેસી જવાનું.
લખવા લખો લખ લખ જ કરવાનું, રમવા નહીં જડતું છોકરાઓને. હે
રક્ષાબંધનમાં પાછું લખવા બેસી જવું.
હમ હમ રક્ષાબંધન હરખું ના મનાવવા જડ્યું. હા, લેસન અડધું લેસન કર્યું, વળી રક્ષાબંધન મનાવ્યા, વળી લેસન કરવા બેસી ગયા. આમને એમ જ હાલેરું. હે ને જો બહાર વાદળું ચડ્યું એ બરાબર જેવું વરસાદ વરસાદની ફૂલ તૈયારી એ.
છાંટા પડેલા. જો આ બાજુ અંધાર ચડીએ થોડી થોડી.
વરસાદ ફૂલ આવનારો હોય, કાળું એવું થઈ ગયું વાદળું.
ઓવે છાંટા પડેલા.
ભાઈઓ ગયો ટ્યુશનમાં, પલળતો જશે વળી. જોતા નીચે આયા પપ્પા તેડવા
આયા આયા.
આયા બોલે ને
હા,
મને કાલે બાદળનો વ્યૂ લેવો. જો મિત્રો,
વરસાદ ચાલુ થઈ ગયો હે.
વરસાદ ચાલુ થઈ ગયો હોય ને વાવાઝોડા જેવું પવન લાગેલો ફૂલ. વાદળું જુઓ તમે કેવું કાળું થઈ ગયું, પણ ખબર નહીં વરસાદ આવશે કે નહીં આવે.
કાળા કાળું કાળું થઈ ગયું હે બધું.
પવન એટલો લાગેલો, ભેગો જતો રહેશે તો ખબર નહીં કઈ.
હમણાં
એના ભેગું વાદળું આમાં છાંટા પડે થોડા ઘણા, બહુ નહીં પડતો હજી વરસાદ, ધીમી ગતિએ ચાલુ થયો હોય હજી.
જો અંધારો અંધાર કેવું હે.
અંધારું બહુ ચડ્યું, પવનનો અવાજ આવતો હશે તમને. જો કેવો પવન.
જય રામવીર મિત્રો, કેમ છો બધા? ચાલો આજે જોઈએ કે આખા ઘરમાં શું થઈ રહ્યું છે. પેલા બેન શું કરો રા? શું કરો રા? મમુરી શું રમોરી? ગરબા રમોરી?
આપણે મીઠો મુખવાસ ખાતા ખાતા લખી રાખ.
આ જો બા અહીંયાથી કચ્છમાંથી લઈ આવ્યા હતા મીઠો મુખવાસ.
આયો ત્રણ રૂપિયાનો એક મુખવાસ ખાતા ખાતા લખું રો.
આ જો. તું શું કરો રો હવે? મમ્મી આજે શું બનાવ્યું હે?
આજ panir masala પંજાબી શાક.
તો મિત્રો પંજાબી શાક, પરોઠા અને ડુંગળી.
હા, એની પ્રિપરેશન આલે, ગ્રેવી બનાવવાની તૈયારી થાય.
જો ગ્રે આપણે થોડું જોઈ. મિત્રો તમને આ રેસીપી જોવી હોય તો નીચે કોમેન્ટ કરજો.
તો મિત્રો, સાંજના આઠ વાગી ગયા છે ને જો panir masala તૈયાર છે, શાક ગરમ ગરમ. કોના મોઢામાં પાણી આવ્યું કોમેન્ટ કરીને જણાવશો. અને જોડે પરોઠા પણ બની ગયા છે ગરમ ગરમ. ચાલો પરોઠા અને panir masala ખાવા. તો મિત્રો, આજે નક્ષભાઈ કાંઈક નવું બનાવ્યું છે ડ્રોઈંગ બુકમાં. શું બનાવ્યું જુઓ તમે. જો અમરેલા બનાવીએ, બધું ટીક ટીકા ને બધું લગાવ્યું, રૂ ને અહીંયા ગ્રીન કલરની ટીકલી ને ઘાસ બનાવ્યું. પછી લાકડીમાં શું લગાવ્યું? બાકસની હળી. જો કેટલું સરસ બનાવ્યું. તો જાતે બનાવ્યું? મમ્મીએ હેલ્પ કરી?
મમ્મી હેલ્પ કરી.
થોડીક હેલ્પ કરી મમ્મીએ. હા, કેટલું મસ્ત બનાવ્યું. હા, તમને આમાં વિડીયો ગમ્યો હોય તો
હાય ચલો છે ચલો
હા ને સબસ્ક્રાઈબ કરજો.
પપ્પા ચલો સચી તીતા સેવા
હા, વિડીયો હા તમે બધા વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા કે બધા વિડીયો, હા વિડીયો જોઈને હાલ્યા જવાના બધા, પણ સબસ્ક્રાઈબ કોઈ નથી કરતું કે.
ચપ્પા તમામે સચી તીતા છે માપે છે માપે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.